નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ડચકા ગામના સરપંચ પર થયો જીવલેણ હુમલો. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસને શુક્રવારના દિવસે મેઘરજ તાલુકાના ડચકા ગામના સરપંચ હીરાભાઈ ડામોરને જૂની ચૂંટણીની અદાવતનો બદલો લેવા કરાયો હુમલો. ગામના જ ચાર ઇસમોએ કર્યો જીવલેણ હુમલો, જેમાં સરપંચ હીરાભાઈને શરીરના ભાગે નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જેથી તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. આ અંગે હીરાભાઈ સરપંચ દ્વારા ચાર ઇસમો વિરુદ્ધ નોંધાઈ મેઘરજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે અને હુમલો કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Amit Joshi, Idar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મારું નામ ડામોર હીરાભાઈ માલાભાઈ છે. હું ડચકા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે છેલ્લા નવ વર્ષથી ફરજ ફરજ બજાવી રહ્યો છું અને ડચકા દૂધ મંડળીમાં પણ હું ચેરમેન તરીકે બે હજાર તેરથી ફરજ બજાવું છું. ગઈકાલ સવારે સાત વાગ્યાની આસપાસ હું મારી ફોર વ્હીલ લઈ અને મારા વિસ્તારમાં નીલકંઠનગર જઈને આવતો હતો, તેવામાં બોડી સીમડી કાલિયાકુવા ત્રણ રસ્તા ઉપર બે બાઇકો લઈને ચાર માણસો ઊભા હતા, જેમના નામ છે ડામોર જેસાભાઈ નાથાભાઈ, ડામોર પરેશભાઈ રમેશભાઈ, ડામોર રમેશભાઈ રામાભાઈ અને ડામોર નરેશભાઈ જેસા નરેશભાઈ રમેશભાઈ. આ ચાર જણાઓ એ મને મારી ગાડીને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મેં અગાઉ પણ અમારે બોલાચાલી થયેલી, જેથી મેં ગાડી રોકી નહીં અને હું મારી ગાડી હંકારી મૂકેલ. તે દરમિયાન તે લોકોએ મારી પાછળ છૂટા પથ્થરો નાખ્યા હતા અને છૂટા પથ્થરો નાખ્યા એટલે હું ગાડી હંકારી અને ત્યાંથી સાતસો મીટર દૂર મારા ઘરની નજીક ડચકા દૂધ મંડળીનું મકાન આવેલું છે, ત્યાં મંડળીના મકાન આગળ આવીને ઊભો રહ્યો અને તે દરમિયાન મંડળીના મકાન આગળ આગળ હું ગાડી ઊભી રાખી અને હું ગાડીનો દરવાજો ખોલીને ઉતર્યો. તે ઉતરતાની સાથે જ આ લોકો બાઇક પર ચાર લોકો આવી અને મારી ઉપર હુમલો કર્યો અને પોતાની બાઇક ફેંકી દઈ અને પોતાની બાઇકની જાળવણી ન રાખી મારા ઉપર હુમલો કરી મને ફેટ પકડી અને પાડી દીધેલો અને પાડી દીધા પછી મને શરીરે વધતા ઓછી ઈજાઓ કરી મને ગળું દબાવી જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો, જેથી કરીને આ અગાઉ પણ બે હજાર એકવીસ બાવીસની ચૂંટણી વખતે આવા જ માણસોએ મળીને મારી ઉપર જાનલેવા હુમલો કરેલો અને મેં પોલીસ ફરિયાદ પણ કરેલી છે, જેનો હાલ કેસ કોર્ટમાં પેન્ડિંગ છે. જેથી કરીને આવા લુખા તત્વોને પોલીસ તંત્ર દ્વારા સખત સજા કરે અને યોગ્ય મને નિર્ણય મળે, યોગ્ય કાર્યવાહી કરવામાં આવે આ લુખા તત્વો વિરુદ્ધ, એવી મારી આ તંત્ર સાથે માંગ છે. આ આ બાબતે પણ પોલીસ સ્ટેશને મેં મેઘરજ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે અને હું ત્યાંથી ત્યારબાદ મેઘરજ આરોગ્ય કેન્દ્ર પર આવી અને દવા કરાવીને દવા કરાવ્યા પછી મેં પોલીસ ફરિયાદ ચાર જણા વિરુદ્ધ નોંધાવી છે.